ભુજ શહેરના શેડાતા ગામે યોજાતી ભવ્ય તેમજ સુપ્રસિદ્ધ નવરાત્રી એટલે કે the villa નવરાત્રી. છેલ્લા 8-9 વર્ષોથી ભુજ શહેરના શેડાતા ગામ મધ્યે the villa નામથી પ્રખ્યાત નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે, પણ આ વર્ષે પ્રથમવાર ભુજના કોમર્શિયલ the villa અને રોટરી વોલ સિટીનું સંયુક્ત સાથે આયોજન કરવામાં આવ્યું છે. તો આ વર્ષે ગરબા પ્રેમીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યું છે. તો આ આયોજન બાબતે શું કહે છે ધ વિલાના પ્રોજેક્ટ ચેરમેન હર્ષદ ઠક્કર?
મારું નામ હર્ષદ ઠક્કર છે અને હું પ્રોજેક્ટ ચેરમેન છું. આ નવરાત્રિમાં પ્રથમ દિવસે ખૂબ જ સારો રિસ્પોન્સ અમને મળ્યો છે કે અમે દર વખતે અમારો જે નિયમ છે કે પ્રથમ દિવસે અમે અહીંયાના જે મહિલા મંડળોને પણ અમે આમંત્રિત કરતા હોઈએ છીએ, સાથે સાથે ડાન્સ ગ્રુપને પણ અમે આમંત્રિત કરતા હોઈએ છીએ. અને અત્યાર સુધીના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત મોર દેન 80, 80થી ઉપરના ડાન્સ ગ્રુપ અને મહિલા મંડળોએ ભાગ લીધો હતો અને ખૂબ જ સુંદર મજાનું આયોજન હતું. કાલનો આખો દિવસ જ્યારથી તે રાઉન્ડ ચાલુ થયો ત્યારથી કરીને એન્ડ થયો ત્યાં સુધી ખૂબ જ સારી સંખ્યામાં લોકોએ ભાગ લીધો અને ખૂબ જ સારો રહ્યો કાલનો દિવસ. અહીં તો અમે વિચારીએ તો લગભગ છેલ્લા 8-9 વર્ષથી અમે આયોજન કરતા હોઈએ છીએ. પહેલાં રોટરી આપણે હિલ ગાર્ડન મધ્યે પણ અમે આયોજન કરતા હતા અને વિલામાં પણ આયોજન ઘણી વાર કરી ચૂક્યા છીએ. આ વખતે બે સંસ્થાઓ વિલા અને રોટરી સિટી બે ભેગા થઈને ફર્સ્ટ ટાઈમ એટલું મોટું આયોજન, જે મને લાગે કચ્છના ઇતિહાસ સૌ પ્રથમ વખત જ આવું આયોજન કરવામાં આવ્યું છે અને લોકોમાં ખૂબ ઉત્સાહનો માહોલ જોવા મળે છે. આમાં ભુજની પ્રજાને તમારા માધ્યમથી સંદેશો આપવા માંગીએ છીએ કે ભુજની પ્રજાને અમે નમ્ર એક અપીલ પણ કરી છે કે તમે અહીં આવો, એકવાર તમે અહીંનો માહોલ જુઓ તો એ પબ્લિકને એવું લાગશે કે એ અમદાવાદ છે અથવા તો બરોડા છે અથવા તો સુરત છે, એ લેવલના આપણે સુધી નવરાત્રીનું આપણું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને અમારી કમિટી છે એમાં ખાસ કરીને જયંતભાઈ છે, ચિરાગભાઈ છે, ભદ્રેશભાઈ છે, જેકીભાઈ છે, અમારા રાજેશભાઈ માણેક છે, એ ખૂબ જ એ લોકો આ આયોજનમાં એકદમ અનુભવી આયોજન છે, અનુભવી છે, તજજ્ઞ છે આ બાબતમાં. અને આ વખતેનું લેવલ છે એ એક્સ્ટ્રીમ લેવલ ઉપર અમે આયોજન કર્યું છે. અને પ્રજાને નમ્ર વિનંતી છે કે તમે એકવાર અમે આવો તમે અને જુઓ આ માહોલ, કેવો માહોલ આપણે કરીએ છીએ નવરાત્રીમાં. સુંદર મજાનું સંગીત, સાઉન્ડ સિસ્ટમ બહુ સારી છે આ વખતે અને બહુ જ મજા આવશે. ખૂબ જ સુંદર સવાલ છે તમારો. કલાકારોમાં દર વખતની જેમ અમારી જે એક પરંપરા રહી છે કે અમે એક ઇન્ડિયન આઇડોલ અથવા સારેગામા પા જેના મોટા દિગ્ગજ જે શો ટીવી શો ચાલે છે એમાંથી અમે કલાકાર સિલેક્ટ કરતા હોઈએ છીએ. પછી અમારું એવું પણ એક વિચાર સાથે જોડાયેલા છે કે અહીંના લોકસંગીતના જે ફોક સિંગર છે અહીંયાના ગુજરાતના, એને પણ અમે ચાન્સ આપીને સ્ટેજ આપતા હોઈએ છીએ. તો આ વખતે આપણે ઇન્ડિયન આઇડોલના ફાઇનલિસ્ટ શિવમ સિંહને ખાસ કરીને અમે બુક કર્યા છે. એના ઉપરાંત જોલી રાઠોડ એ પણ એક બરોડાના અમદાવાદના ખૂબ જ સુંદર સિંગર છે. એના પછી આપણે અહીંયાના બેન્ડ છે આપણે જે મયુર સોની હની ટ્યુન્સ, એમના સાથે અમૃતા પાટીલ એ પણ આપણા સાથે જોડાયા છે. અને જે ખાસ અમને આકર્ષણ કહીએ તો આ વખતે જેણે એક સુંદર મજાનું જે ગીત પ્રચલિત થયું છે કે ભગવાન પણ ભૂલો પડ્યો, જે ગીત ઓરિજિનલ જેણે ગાયું છે એવા વિનયભાઈ નાયક પણ આપણી સાથે આ વખતે જોડાયેલા છે. એટલે એવા ચાર દિગ્ગજ સિંગર આપણા સાથે જોડાયેલા છે. અને જે એન્કરિંગ જે સંભાળે છે તે પણ કાવ્યા કુલારી કરીને છે, એ પણ બહુ ખૂબ સુંદર મજાના એન્કર છે.
તો બીજી બાજુ ભુજ તેમજ કચ્છના પ્રથમ યુવા આયોજક ઓમ ભદ્રેશભાઈ મહેતા વાસ્તવિક કચ્છની ટીમ સાથે વાત કરતા જણાવ્યું હતું કે
મારું નામ ઓમ મહેતા છે. અમે Times Square Club presents Rotary Walled City and The Villa નવરાત્રિના આયોજક છીએ અને બહુ ખૂબ જ મજા આવી રહી છે. તમે ગ્રાઉન્ડ જોઈ રહ્યા છો and very excited for this Navratri. પહેલો દિવસ જેટલું એક્સપેક્ટ કર્યું હતું એનાથી પણ વધારે પ્યાર અને સપોર્ટ મળ્યું. ફર્સ્ટ ડે વેરી સક્સેસફુલ. પહેલા દિવસથી જ હાઉસફુલ થઈ ગયું હતું અને જે બધા તૈયાર થઈને આવ્યા હતા, ટ્રેડિશનલ ક્લોથ્સ, એટલા બધા ડિફરન્ટ વેરિએશન્સ જોવા મળે. આપણે એમ થાય કે દર વર્ષે લોકો કેવી રીતના નવું કરી શકે, પણ દર વખતે એ લોકો આપણે સરપ્રાઇઝ કરે છે અને ખૂબ જ મજા આવે છે. એટલા ઉત્સાહથી નવરાત્રિ બધા સેલિબ્રેટ કરે છે એ જોવાની. બસ હું ટ્રાય કરું છું કે જે મારા પપ્પા ભદ્રેશભાઈ, ચિરાગભાઈ, જયંતભાઈ, એ લોકો જે રિસ્પોન્સિબિલિટી સાથે આટલા વર્ષોથી આયોજન કરે છે, તો હું એનામાં કંઈક વધારે ઉમેરી શકું અને એ જ ટ્રાય સાથે જે અત્યારે યંગ લોકોને ગમે છે એ એ લોકોને દઈ શકું, એ ટ્રાય ચાલુ છે. મેં નોટિસ કર્યું છે કે ઘણી વખત યંગ લોકોને એવું થાય કે આપણે અમદાવાદ, વડોદરા જઈને સેલિબ્રેટ કરીએ, તો મેં કીધું ભુજમાં એવું શું કામ ઊભું ના થઈ શકે? તો એ જ કોશિશથી આપણે આ ધ વિલાનું ગ્રાઉન્ડ આખું ઊભું કર્યું છે, એવા જ ડેકોર સાથે, એવા જ ટ્રેડિશનલ સોંગ્સ સાથે, કે જેનાથી થઈને કે અહીંયાના યંગ લોકો ખૂબ એન્જોય કરી શકે. ના ના, પબ્લિકનો રિસ્પોન્સ હંમેશા સારો જ રહ્યો છે અને આવનારા દિવસોમાં પણ I think Housefull જ રહીશું. ખાલી બસ સારી રીતે તમે એન્જોય કરો અને સારું રહે નવરાત્રિ.